તેવા મારા મોટા બંધુને આ વાતની જાણ નથી, તો લાવ બોલાવી કપટ કરી અને વચન માંગી લઉં. આજ કનૈયો બોલાવે હળધારી આવજો રે. હે આવો વીરા દ્વારકાની માય, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે. હા મોટા ભાઈ, હા.
આજે કોને કેવું મથુરાનો રાજવીર, એ બલદેવ હોય મારું નામ, બલદેવ હોય મારું નામ, કોને કેવું મથુરાનો રાજવીર. આજે કેડે રે કટારી અંગે તાબા તેડા રે, હાથમાં હળના હથિયાર, હાથમાં હળના હથિયાર, કેડે રે કટારી અંગે તાબા તેડા રે. આજે કનૈયો બોલાવે બલદેવ આવ્યા રે. આયા દ્વારિકાનો ભેટ, આયો સોના લાંબા પેટ, કનૈયો બોલાવે બલદેવ આવ્યા રે. દુઃખ તો કાળા માથાના માનવીને હોય, તો મારા નાના બંધુના લલાટે રુધિરની ધાર વહી છે, તો લાય પૂછી જો. આજે લલાટે પાટા રે બંધવ સેના બાંધા રે, એ તમને સેના પડ્યા તો લલાટે પાટા રે બંધવ સેના બાંધા રે.
આજે લાડીલા ભગતો રે મારે આવ્યા તા, હે લાડુ જમણવાને કાજ, લાડુ જમણવાને કાજ, લાડીલા ભક્તો રે મારે આવ્યા, એવા લાડુ રે જમવામાં મુજને વિલંબ થયો. હે લાડુ મને માયા લે લાલ, લલાટે પાટા રે વિરલાયના રે બાંધા.
આજે લાડુ રે મારવાથી લલાટ નવ તૂટે રે. હે સાચું બોલો મારા ભાઈ, સાચું બોલો મારા વેર, લાડુ રે મારવાથી લલાટ નવો તૂટે રે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નવ રે થયો. હે રાની મને મારી લે લાલ, લલાટે પાટા રે વિરલાયના રે બાંધા.
આજે દેવોનો દુશ્મન વિરલા કોણ જાગ્યો રે? એ કોઈને માર્યો તમને માર, દેવોનો દુશ્મન વિરલા કોણ જાગ્યો રે?
નહીં નહીં વીરા, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
વીરા, ભગત હોય તો ભક્તિ કરી જાણે, આવા જાય કેરા માર ન મારે વીરા.
નહીં નહીં વીરા, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
અરે વીરા, એ પાપી નાના તમને મારા હવાલે કરો વીરા.
નહીં નહીં વીરા, એને હું કદાપી નહીં સોંપું.
જોઈ લો હલધારી ભાઈની તાકાત.
તો દર્શાવી દો તમારી તાકાત.
આજે હલ રે ચડાવો મારા હાથથી રે. બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, હલ રે ચડાવો મારા હાથથી રે.
કનૈયો કપટ કહેવાય, કનૈયો માયા કહેવાય, આજે મુરલી શોભે રે મારા મુખથી રે.
કે ચાંદો સૂરજ બંને ભેગા કરો રે. બલદેવ બળિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, ચાંદો સૂરજ બંને ભેગા કરો રે.
આજે ચાંદો સુરજ બંને જુદા રાખું રે. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજે ચાંદો સુરજ બંને જુદા રાખું રે.
આજે આકાશ પાતાળ બંને ભેગા કરું રે. બલદેવ બલિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, આકાશ પાતાળ બંને ભેગા કરું રે.
આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે.
આજે 999 નદી ભેગી કરું રે. બલદેવ બલિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, 999 નદી ભેગી કરું રે.
આજે 999 નદી ભેગી કરું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, આજે 999 નદી ભેગી કરું રે.
આજે ભૈરા રે સમુદ્ર વીરા ખાલી કરું રે. બલદેવ બલિયો કહેવાય, બલદેવ હલધારી કહેવાય, ભૈરા રે સમુદ્ર વીરા ખાલી કરું રે.
કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજે ભૈરા રે સમુદ્ર વીરા ભૈરા રાખું રે.
આ વીરા, આ જીતની બાજીમાં આજે તમે જીતા ને હું હાર્યો વીરા.
અરે હા વીરા, જો સાચે જ તમે હાર્યા હોય તો મને જમણા હાથનું વચન આપો.
અરે આ વીરા, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પા હલધારી ભાઈનું વચન ન જાય વીરા.
અરે હા વીરા, જો જે તમે પાપી અને નરાધમ કહો છો તે મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે, એની સાથે હું વચને બંધાઈ ચૂક્યો છું. આપણે બંને ભાઈને ત્યાં અવતાર ધારણ કરવાનો છે.
આજે કુવામાં ઉતારી વિરલાય વરત વાઢા, વચને બાંધો હળધારી ભાઈ, કુવામાં ઉતારી વિરલાય વરત વાઢા.
હે વચન આપો જમણા હાથ, કુવામાં ઉતારે રથ નથી રે વાઢા.
આજે પોકણગઢની પ્રજા વીરા મન ગમતી નથી. એ સાથે આવો મારા ભાઈ, પોકણગઢની પ્રજા વીરા મન ગમતી નથી.
અરે હા વીરા, આપણે આવા વિશે ન જવાય, માટે વેશ બદલી અને અવતાર ધારણ કરવા માટે તૈયાર થઈ જાવ.
અરે હા વીરા.
આજ પિતા રે વાસુદેવ હવે મારે છોડી દેવા રે, હે બની જાવું અજમલજીનો બાળ. પિતા રે વાસુદેવ હવે મારે છોડી દેવા રે.
આજે માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે. હે બનવું મીંડળ દેનો બાળ, બનવું મીંડળ દેનો બાળ, માતા રે દેવકીજી હવે માર છોડી દેવા રે.
આજે વીરા રે બળભદ્ર હવે મારે છોડી દેવા રે. બની જાવું વીરમ દેવનો વીર, બની જાવું વીરમ દેવનો વીર. વીરા રે બળભદ્ર હવે મારે છોડી દેવા રે.
આજે કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે. હે બનવો રામ દેનો વીર, બનવો રામ દેનો વીર, કનૈયો વીરલો રે હવે માર છોડી દેવો રે.
આજે ધને રે સુભદ્રા હવે મારે છોડી દેવા રે. હે બની જાવું વીર બેની રે સુભદ્રા હવે મારે છોડી દેવા રે.
આજે મથુરાના રાજ હવે માર છોડી દેવા રે. એ કરવા પોકણ ગઢના રાજ, કરવા પોકણ ગઢના રાજ, મથુરાના રાજ હવે માર છોડી દેવા રે.
આજે મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી રે. હેલે મારા ભમર ભાલા મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી રે.
આજે હળના હથિયાર હવે માર છોડી દેવા રે. હે લેવા ભમર પાલ તીર, લેવા ભમર પાલ તીર, હળના હથિયાર હવે માર છોડી દેવા રે.
આજે મથુરાના રાજ હવે મારે છોડી દેવા રે. હે કરવા પોકણ ગઢના રાજ મથુરાના રાજ હવે વીરા છોડી રે દેવા. અરે હા વીરા, આવા વેશે ન જવાય, માટે વેશ બદલી અને અવતાર લેવા માટે તૈયાર થઈ જાઓ.
કૃષ્ણ ને
બળદેવ દડબડ મેલી લોટ જો
એવા આવે
બારા વડલા હેઠ જો.
એવો બડુલો વરસાયો સાચા મોતીએ. ત્યાંથી તે બંને ભાઈએ દડબડ મેલી લોટ જો.
એવા આવીને ઉભા રે ગાયોના ગોંદરે, એવા ગાયોના ગોવાળ તું છે મારો વીર જો. એવો મારગડો બતાવરે પોકરણ ગઢનો.
પરદેશી પંખીડા તમે છો મારા વેર જો. એવો મારા ગડો બતાવો પોકરણ ગઢનો.
હા વીરા.
ડાબો મારા ગડો દ્વારકામાં જાય જો. એવો જમણો રે મારા ગડો પોકરણ ગઢનો.
હે ત્યાંથી તે બંને ભાઈ દળવડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રે કુવાના પાવઠે, એવી પાદરની પનિહારી તું છે મારી બેન જો. એવો મારગડો બતાવરે પોકરણ ગઢનો.
પરદેશી પંખીડા તમે છો મારા વીર જો. એવો મારા ગડો બતાવો પોકરણ ગઢનો. ડાબો મારા ગડો દ્વારકામાં જાય જો. એવો જમણો રે મારા ગડો પોકરણ ગઢનો.
ત્યાંથી તે બંને ભાઈ દળવડ મેલી દોટ જો. એવા આવીને ઉભા રે રંગ મેલમાં, એવા રાજાના પ્રધાન તું છે મારો વીરજો. એવો મારો બતાવરે અજમલ ઓરડે.
એવા પરદેશી પંખીડા તમે છો મારા વેર જો. મારા ઘરે બતાવો અજમલ ઓરડે.
હા પ્રધાન.
એવો પેલો તે રંગ મેલ રણ છોડ રાય ના હોય જો. એવા બીજા રે રંગ મેલ અજમલ ઓરડે.
ત્યાંથી તે બંને ભાઈ દળવડ મેલી રોટલો. એવો આવીને પોતારે સોના પારણે.